માફી માગી છે અને માફીને લાયક તો નથી, છતાં પણ આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે. આપણા સમાજમાંથી અંધશ્રદ્ધા કાઢવાની છે.
પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો હોય એ બધી દિલથી, હૃદયના ભાવથી 100 ટકાની માફી માંગુ છું કે આ વાત.
સૌથી મોટો ગ્રાહક જે કસ્ટમર કહેવાય ને, આવક વાળો, આવક વાળો સમાજ આ છે. તો આ સમાજ અંધશ્રદ્ધામાંથી નીકળી જાય તો તો બધા બીજાને તો ઘણી બધી તકલીફો પડે.
કિંજલ દવે ને બ્રહ્મ સમાજમાંથી આવે છે. એ બેને કોઈ શાહ પરિવારમાં લગ્ન કરવાની સગાઈ કરી તો એમના બ્રહ્મ સમાજે આખા પરિવારને પોતાના સમાજમાંથી બહાર કરી દીધો. તો અમે એક બેનને વિદ્યાનગરથી એક ભાઈ લઈ આવેલો, કેટલી પોલીસ અહીંયા ઉતારી દીધેલી, કેટલા લોકો આવેલા, અમારી છોકરીને મારી નાખવાની છે પણ આદિવાસીને નથી આપવાની, એવું મારા નજર સામે લોકો બોલ્યા હતા.
હેલો મિત્રો, નમસ્કાર. હાલ ગુજરાતમાં અંધશ્રદ્ધા અને આંતરજ્ઞાતિ સગાઈ કે આંતરજ્ઞાતિ લગ્ન અને સાથે ભુવાજીની બબાલ જે ચાલી રહી છે, જેમાં ગેનીબેન ઠાકોરે તાજેતરમાં જે નિવેદન આપ્યું છે કે આપણો સમાજ ગ્રાહક છે, કસ્ટમર છે, શા માટે આ ભુવા લોકોને મારું નિવેદન છે એ ખૂંચી રહ્યું છે? કેમ કે મેજોરિટી અંધશ્રદ્ધામાં ડૂબેલો છે, એ કોળી ઠાકોર સમાજ છે. જો અમે એને જગાડી દઈશું, અંધશ્રદ્ધામાંથી બહાર કાઢશું તો એ લોકોના ધંધા બંધ થઈ જશે. અને એ ભુવાજીનું જે નિવેદન આવ્યું અને ઠાકોર સમાજના એ લોકોને અમે તે દિવસે સાજા કર્યા છે, એ ઠાકોર સમાજના શબ્દને લઈને એ ભુવાજીને છે એ માફી માંગવા પર મજબૂર કર્યા છે. સાથે ચૈતર વસાવાનું પણ આ મુદ્દે નિવેદન આવ્યું છે, જે કિંજલ દવેની આંતરજ્ઞાતિ સગાઈ થઈ છે અને બાદમાં આદિવાસી દીકરીઓને કોઈ પણ લઈ જાય છે, એ સૌરાષ્ટ્ર હોય કે પૂરા ગુજરાતમાં કોઈ પણ આદિવાસી દીકરી બહેનોને છે એ લઈ જાય છે અને આદિવાસી દીકરા સાથે કોઈ રોટી બેટીનો વ્યવહાર છે એ કરતું નથી. તો હાલ દરેક દિશામાંથી ઉત્તર ગુજરાતમાં પણ ગેનીબેન ઠાકોરનું નિવેદન, ઠાકોરો અને ભુવાજીનું છે ઘર્ષણ, સાથે આંતરજ્ઞાતીય સગાઈ કે લગ્ન મુદ્દે છે ચૈતર વસાવાનું નિવેદન, અને સાથે સૌરાષ્ટ્રમાં પણ એ ભુવાઓની બવાલ છે એ ચાલી રહી છે. આ દરેક મુદ્દા પર વિગતે ચર્ચા કરવી છે. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોય છે. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું એક સબસ્ક્રાઇબ કરવું, તમારી એક લાઇક કરવી, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા ને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. વિડીયોની શરૂઆત કરીએ. સૌ પ્રથમ ગેનીબેન ઠાકોરે જે નિવેદન આપ્યું હતું અને ભુવાઓ નારાજ થયા હતા અને બાદમાં એ ભુવાજીએ જે જવાબ ગેનીબેનના નિવેદનનો આપ્યો હતો અને એમાં એ ભુવાજી એક શબ્દનો છે એ ઉલ્લેખ કરે છે, કોઈ વિસ્તારનો ઉલ્લેખ કરી અને ત્યાંના ઠાકોરો જ્યારે તેરવાડામાં કંઈક હડકાયા થયા એ બાબતની કંઈક ઉલ્લેખ કરે છે અને એ સમયે ઠાકોર સમાજને છે એ મેં હાજા કર્યા હતા કે એની મેલડી માતાએ હાજા કર્યા હતા. તો આ નિવેદનને લઈને ઠાકોર સમાજ છે એ અરવિંદ ભુવાજીના ઠેકાણે જઈને અરવિંદ ભુવાજી સાથે આ બાબતે છે વાતચીત કરવા માટે જાય છે અને ઘર્ષણ થઈ જાય છે. અને ઘર્ષણ બાદ એ ભુવાજીના સ્થાનક તેના જ ગામમાં છે, ભુવાજી માફી માંગતા છે એ જોવા મળી રહ્યા છે. તો એ ભુવાજી જે બે શબ્દોનો ઉલ્લેખ કર્યો છે તે તમે સાંભળો.
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભાવાળો ત્યારવાડા તેર અડકાયા છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો કોઈ પૂછવા વાળો નતો, ઈ દાડો ઠાકોરાનો તેર સભાવાળો અડકાય થયેલો ફરતો, ઈ દાડો હું છોડાવનારી મેલડી છું.
તો જે રીતે તમે સાંભળ્યું, ગેનીબેન ઠાકોરનું નામ લેતા નથી ને જો હવે પછી આવા નિવેદન આપશે એ ગેનીબેન ઠાકોર તો તેનું નામ લઈને હું જાહેરમાં બોલીશ. તો એ ભુવાજી જાહેરમાં તો નથી બોલી શક્યા, પરંતુ એ ઠાકોર સમાજ છે એ ભુવાજીના ઠેકાણે જઈ અને તેની સાથે છે ઘર્ષણ કરે છે અને ભુવાજી છે એ માફી માંગે છે તેના જ જગ્યા પર, તેના ઠેકાણે છે. અને બાદમાં એ ઠાકોર સમાજના એ આગેવાન છે એ નિવેદન આપે છે, એ બી તમે સાંભળો.
રાયગઢ અમારા ઘરે આવ્યા હતા મુના માતાજીના મંદિરે. એટલે જ્યાં ત્યારે આવ્યા ત્યારે એમને આપણે મહેમાન ગતિ કરો, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય, એવી અમારી બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શેના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આયા છીએ, બરોબર. એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા ઉઘાડો થઈ ગયો, બરોબર.
નહીં, તમારા સપોર્ટર હતા.
ના, સપોર્ટર મારા
તમારો ભાઈ ભોણો છે ને એ તો.
એટલે જો હું દર્શન કરવા માતાજી મંત્રી.
નહીં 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 નહીં, નહીં, ના, આ ભાઈ કોણ છે?
હવે ભોણો હતો, ભોણો કોને વાત કરી?
હા, આ વિપુલ તમારે શું થાય?
આ ભોણો થાય.
તો તમારે જોડે જ તો એ કોણ ચમ કહો છો?
હા ભાઈ, ભાઈ વાત પૂરી થાય. હા,
હા
હા, પણ એ ભોણો એ તો ભૂલ હતું.
ભાઈ ભાઈ પતી ગયું. એક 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 એક.
હા,
હા, એ ભોણે પણ જે કોઈ કર્યું એને કાયદેસર માફી મંગાવશું ભાઈ, બરોબર.
હા, તો
એમાં કોઈ બીજી વાત નહીં કે ખોટું કર્યું છે એ તો એના ઘેર જતો રહે, ભોગવવા અમારે થાય, એવો ધંધો કરવો નહીં, ભલે મારા ઘેર નહીં આવે ચાલશે. પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે ઉબાળો થયો હોય એ બધી દિલથી હૃદયના ભાવથી 100%ની માફી માંગુ છું કે આ વાત કોઈને મગજમાં લેવી નહીં. અત્યારે અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હોય, બરોબર, એ બધી 100%ની માફી માંગુ છું. કેમ કે મારા ઘરે બબાલ થઈ હોય, કરવા વાળાની વાત તો સાઈડમાં રાખો, પણ નોમ બદલમ અમારું થાય, અમને ખોટું લાગે, પરિવાર જેવું આડો પાડોનું કામ છે, એટલે દરેકને આ માધ્યમથી જણાવવાનું, કોઈને આ વાતમાં મગજમાં લેવી નહીં, મન દુઃખ રાખવું.
કોઈ મન દુઃખ રાખવું નહીં.
તો આ રીતે આવા ભુવા ભવાડીથી છે ડરવાની જરૂર નથી, આમાંથી બહાર આવવાની જરૂર છે. અમને બોલાવો, ગમે ત્યારે અમે આવીશું. અમે કફન બાંધીને છે એ ફરી રહ્યા છીએ, પરંતુ ઠાકોર સમાજને આ અંધશ્રદ્ધામાંથી છે બહાર કાઢવાનો છે. માફી નથી આપવાને લાયક, પરંતુ છતાં અમે એને માફ કરીએ છીએ, એવી પણ વાતચીત કરતા નજરે પડી રહ્યા છે.
મુહિમના ભાગરૂપે આજે અમે મુના ગામમાં ચાલી રહેલા પાખંડ માટે અહીં આવેલા અને એ સમયે અમે એ સ્થળ ઉપર આજે ઊભા છીએ હાલ, અને જે તે સમયે અમે બેઠા હતા ત્યારે અરવિંદ ભુવા કરીને અહીંયા આખું આ એક ચલાવે છે અને એની અંદર અમે લોકો અહીંયા બેઠા હતા, એમની સાથે વાતચીત કરતા હતા. તે સમયે એમના સપોર્ટરો અમારી ચારે બાજુ થઈ અમારી સામે એટેક કરેલો અને એટેક કરવાના પરિણામે અમારા સાથે ધક્કામુક્કી થયેલી, અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો. એટલે આવા જે મુહિમ ચલાવવા વાળાને આ લોકો એવો મેસેજ આપતા હતા કે અમારી સામે કોઈ પ્રશ્ન ના કરી શકે. એટલે મારે ખાસ કરીને ઠાકોર સમાજને અને તમારે ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો, અમે તમારી સાથે છીએ અને બાંધીને ફરીએ છીએ, એવી કોઈ ચિંતા ના કરતા કે. અને એને માફી માગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માગી છે. એટલે મોટું દિલ કરીને ઠાકોર સમાજ અને અમે બધા એને માફ કરીએ છીએ. અને એનો એક માણસ, એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા નહીં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું. આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે, આપણા સમાજમાંથી અંધશ્રદ્ધા કાઢવાની છે અને એના મુહિમના ભાગરૂપે હતા. એટલે આજે એમને માફી માંગી છે, તો હાલ પૂરતું આપણે આ ચેપ્ટરને પૂરું કરીએ છીએ. પણ કોઈ જગ્યાએ આ લોકોને કોઈ ગામમાં ઘૂસવા ન દેતા એવું તો આપ સૌને આહવાન કરું છું. બોલો સદારામ બાપાની.
ત્યારબાદ ગેનીબેન ઠાકોરનું ફરી એક વખત નિવેદન છે આવી રહ્યા છે. ગેનીબેન ઠાકોર પૂરા ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજને અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર કાઢવાની મુહિમ છે એ ચલાવી રહ્યા છે અને મિટિંગો અને સભાઓનો દોર છે એ ચાલી રહ્યો છે. એની વચ્ચે આજે એવું પણ એક નિવેદન આવે છે કે આ ભુવાઓ શા માટે મારો વિરોધ છે, મારા નિવેદનનો વિરોધ છે એ કરી રહ્યા છે. હવે મને સમજાયું કે આ ઠાકોર સમાજ કે કોળી સમાજ જે ગુજરાતના સૌથી મોટા સમાજો છે, તો એ સમાજો આ ભુવાઓના ગરાગ છે. જો હું આ ઠાકોર કે કોળી સમાજને છે અંધશ્રદ્ધામાંથી બહાર કાઢું, આ લોકોના ધંધા છે, આ લોકોની આવક છે એ બંધ થઈ જાય. એટલે ચોખ્ખું છે, ગેનીબેન ઠાકોર છે બોલી રહ્યા છે કે આ ઠાકોર સમાજ છે એ મોટો ગરાગ કસ્ટમર છે અને એ માટે એને પેટમાં દુખી રહ્યું છે. જો આ ગુજરાતના સૌથી મોટા સમાજો અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જશે તો ઓટોમેટિક છે આ બધાના ધંધા સકેલાઈ જશે, જે લાખો કરોડોની આવક છે એ બંધ થઈ જશે.
સૌથી મોટો ગ્રાહક જે કસ્ટમર કહેવાય ને, આવક વાળો સમાજ આ છે. તો આ સમાજ અંધશ્રદ્ધામાંથી નીકળી જાય તો તો બધા બીજાને તો ઘણી બધી તકલીફો પડે અને તકલીફો પડે એટલા માટે કરીને અને આ રાજકીય આગેવાનો, ધારાસભ્યો બેઠા છે, સંતો બેઠા છે, બધા વિક્રમભાઈના બધા જવાબદાર.
સાથે આ પહેલા ગેનીબેન ઠાકોરે મૈત્રી કરાર કે જે દીકરીઓને નાની ઉંમરમાં છે, જે અસામાજિક તત્વો છે, જે આવારા લોકો છે, એ સારા ઘરની દીકરીઓને ફસાવે છે, તો એ નિવેદન પર અહીંયા આંતરજ્ઞાતીય સગાઈ કે લગ્ન પર ચૈતર વસાવાનું પણ નિવેદન આવ્યું છે. જે કિંજલ દવેની આંતરજ્ઞાતીય સગાઈ થઈ શાહ પરિવારમાં, તો એની બબાલ ખૂબ ચાલી રહી છે. તો એના પર ચૈતર વસાવાએ પણ નિવેદન આપ્યું છે કે અમારા આદિવાસી બેન દીકરીઓને છે સૌરાષ્ટ્રથી લઈને પૂરા ગુજરાતમાં છે એ ભગાડી જવાય છે કે લઈ જાય છે, અને એ આદિવાસી સમાજની વચ્ચે છે નિવેદન આપી રહ્યા છે. પરંતુ આપણા સમાજનો કોઈ દીકરો છે ભણી ગણી અને નોકરી લે છે તો એ અમદાવાદ કે સુરત એ અભ્યાસ કરતો હોય ને ત્યાં એ નોકરી લઈને કોઈ દીકરીને લઈને અહીંયા આવે છે તો પૂરા ગુજરાતની ફોજ છે એ કે પોલીસ છે એ ઉતારી દેવામાં આવે છે કે અમારી દીકરીને અમે મારી નાખીશું, પરંતુ આદિવાસીમાં અમે આપશું નહીં. તો આવું શા માટે આદિવાસી સાથે જ આવું કેમ? શા માટે આદિવાસી સાથે છે રોટી બેટીનો વ્યવહાર નહીં? આ નિવેદન પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે, તો એ નિવેદન પણ તમે સાંભળો.
થોડા દિવસ પહેલા હું સમાચારમાં જોતો હતો, કોઈ બેન આપણે કલાકાર છે કિંજલ દવે ને, બ્રહ્મ સમાજમાંથી આવે છે, એ બેને કોઈ શાહ પરિવારમાં લગ્ન કરવાની સગાઈ કરી તો એમના બ્રહ્મ સમાજે આખા પરિવારને પોતાના સમાજમાંથી બહાર કરી દીધો. જોયું ને તમે? આજે આદિવાસી સમાજની આપણી બહેનોને તમામ સમાજના લોકો લઈ જાય છે. સૌરાષ્ટ્રમાં પણ લઈ જાય છે, બીજા બીજા રાજ્યોમાં પણ લઈ જાય છે. લઈ જાય છે કે નથી લઈ જતા? બધાના ગામોમાંથી લઈ જાય છે. આપણા ગામના છોકરાઓ ભણી ગણીને નોકરી મેળવીને આવે છે, એમને જયારે પરણવાનું હોય છે તો બીજી જાતિવાળા આપણા લોકોને કોઈ બેન આપે છે? તમે એક બેનને વિદ્યાનગરથી એક ભાઈ લઈ આવેલો, કેટલી પોલીસ અહીંયા ઉતારી દીધેલી, કેટલા લોકો આવેલા, અમારી છોકરીને મારી નાખવાની છે પણ આદિવાસીને નથી આપવાની, એવું મારા નજર સામે લોકો બોલ્યા હતા. તો એક સમાનતાની ધારાની વાત થાય છે, યુસીસી ની વાત થાય છે અને અમારા લોકો સાથે તો કોઈ રોટી બેટીનો વ્યવહાર નથી કરતું.
તો જે રીતે તમે ચૈતર વસાવાનું નિવેદન સાંભળ્યું, તમારું શું કહેવું છે? જે વસ્તુ ચૈતર વસાવાએ કહ્યું, જે કિંજલ દવે સાથે બન્યું છે, જે ગેનીબેન ઠાકોર છે એ મુહિમ ચલાવી રહ્યા છે, જે ભુવા લોકો છે એનો વિરોધ કરી રહ્યા છે અને એ ભુવાના ઠેકાણા પર જઈ અને નારાજ સમાજો છે એનો વિરોધ કરી રહ્યા છે, આ દરેક પર તમારા વિચારો છે એ જરૂર છે એ કમેન્ટ બોક્સમાં છે એ રજૂ કરજો. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોય છે. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું એક સબસ્ક્રાઇબ કરવું, તમારે એક લાઇક કરવી, તમારે એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા ને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. Thank you. Next વિડીયોમાં મળીએ.